હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફ્રેશ કોકોનટ આઈસ્ક્રીમની રેસીપી. આ આઈસ્ક્રીમ આપણે ઘરમાં રહેલી 2થી 3 વસ્તુમાંથી બનાવીને તૈયાર કરીશું. આ આઈસ્ક્રીમ બનાવવામાં ના આપણે ક્રીમ, ના એસેન્સ, ના કલર કે ના કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કરીશું. માત્ર ઘરમાં જ રહેલી 2થી 3 વસ્તુમાંથી સુપર ક્રીમી આઈસ્ક્રીમ બનાવીને તૈયાર કરીશું. આઈસ્ક્રીમ બનાવવા માટે સૌ પહેલાં આપણે 2 કપ જેટલું ફૂલ ફેટ દૂધ લઈ લેશું. આઈસ્ક્રીમ બનાવતી સમયે હંમેશા ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરવાનો. દૂધમાં ઉભરો આવે છે ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ત્યાં સુધીમાં એક વાટકીમાં 2-3 ચમચી જેટલું દૂધ લઈ અને તેમાં અડધી ચમચી જેટલો તપકીરનો લોટ ઉમેરી દેશું અને તેને મિક્સ કરી દેશું. તપકીરના લોટની જગ્યાએ તમે કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. દૂધમાં એકદમ સરસ ઉભરો આવી ગયો છે. ઉપર જે મલાઈ જામતી જાય તે આપણે ચમચાથી સાથે મિક્સ કરતું જવાનું છે. તપકીરનો લોટ ઉમેરવાથી દૂધ આપણું એકદમ સરસ ઘાટું થઈ જશે અને આ આઈસ્ક્રીમ વ્રતમાં પણ ખાઈ શકાશે. હવે દૂધને ધીમા તાપ ઉપર 2 મિનિટ સુધી ઉકળવા દેશું. ત્યાર પછી આપણે તેમાં 3 ચમચી જેટલો સાકરનો પાવડર ઉમેરી દેશું. તમે સાકરની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. સાકર ઉમેરવાથી ઉનાળાની ગરમીમાં સાકર પેટને ઠંડક આપે છે. સાકર બધી ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું. ગેસને મીડિયમ રાખેલો છે. મીડિયમ ફ્લેમ ઉપર 5 મિનિટ સુધી દૂધને આ જ રીતે ઉકાળી લેશું, જેથી કરી અને દૂધમાં જે પણ પાણીનો ભાગ હોય તે બળી જાય. હવે જે આપણે તપકીરના લોટવાળું દૂધ તૈયાર કરેલું હતું તેને ઉમેરી દેશું. ચમચાથી હવે આપણે તેને હલાવતા રહેશું. તપકીરના લોટવાળું દૂધ ઉમેરીએ એટલે ગેસને તરત જ ધીમો કરી દેવાનો. આ દૂધ આપણું થોડીક જ વારમાં ઘાટું થવા લાગશે. વચ્ચે વચ્ચે ચમચાથી આ રીતે તેને હલાવતા રહેવાનું. 5 મિનિટ સુધી ધીમા તાપ ઉપર દૂધને આ રીતે ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકશો, ચમચામાં આ રીતે દૂધ એકદમ સરસ કોટ થઈ રહ્યું છે. દૂધને 5 મિનિટ સુધી ઉકાળી લેશું એટલે જરા પણ તપકીરના લોટની કચાશ નહીં રહે. 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. મેં હવે ગેસને બંધ કરી દીધો છે અને દૂધને આપણે એકદમ સરસ ઠંડુ કરી લેશું. હવે ફ્રેશ નારિયેળની આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે આ રીતે તાજું નારિયેળ લઈ લેશું. તમે આવું મલાઈ જેવું નારિયેળ હોય તો નારિયેળની મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો અને આ રીતનું તાજું નારિયેળ હોય તો તેની છાલ ઉતારીને ઉપયોગ કરવાનો. બેમાંથી જે પણ નારિયેળ હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. નારિયેળના નાના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દેશું. તેનું ઢાંકણ ઢાંકી અને આપણે તેને પીસી લેશું. તો આ રીતનું આપણે તેને પીસીને તૈયાર કરવાનું છે. હવે આપણે દૂધને જોઈ લેશું તો દૂધ પણ આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તેને એરટાઈટ ડબ્બામાં ઉમેરી દેશું. તેનું ઢાંકણ ઢાંકી અને 2થી 3 કલાક માટે આપણે ફ્રીઝરમાં તેને સેમી સેટ થવા માટે રાખી દેશું. આ રીતે એકદમ સરસ ટાઈટ એવું ફિટ કરવાનું. 2 કલાક જેવો સમય થઈ ગયો છે. 2 કલાક પછી આપણે જોશું તો આપણી આઈસ્ક્રીમ આ રીતે સેમી સેટ થઈ ગઈ છે.
હવે આ આઈસ્ક્રીમને આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાની છે. તો તેના માટે આપણે તેને એક મોટા વાસણમાં ઉમેરી દેશું. આ રીતે આઈસ્ક્રીમને સેમી સેટ કરી અને બનાવવાથી આઈસ્ક્રીમ આપણી ક્રીમ વગર પણ એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. હવે જે નારિયેળ તૈયાર કરેલું હતું તેને સાથે ઉમેરી દેશું. ચમચાથી બધી વસ્તુને મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરવાનું છે. જો તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર હોય તો તમે તેનાથી પણ કરી શકો છો. બધાના ઘરમાં ઇલેક્ટ્રિક બીટર ના હોય તો આ રીતે છાશ બનાવવાનું બ્લેન્ડર તો બધાના ઘરમાં હોય. આ બ્લેન્ડરથી પણ સહેલાઈથી બ્લેન્ડ થઈ જશે. 2થી 3 મિનિટ સુધી આ રીતે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. તો હવે તમે જોઈ શકશો, બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. આ રીતે બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે અડધો કપ જેટલી તાજી ફ્રેશ દૂધની મલાઈ ઉમેરીશું. અહીં આપણે વ્હિપિંગ ક્રીમનો ઉપયોગ કરતા નથી, તો આ રીતે દૂધની મલાઈ ચોક્કસથી ઉમેરવાની. દૂધની મલાઈ ઉમેરવાથી આઈસ્ક્રીમ ખૂબ જ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. મલાઈ ઉમેર્યા પછી ફરી પાછું 1 મિનિટ સુધી આપણે બ્લેન્ડરથી તેને બ્લેન્ડ કરી લેશું. મલાઈ મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેમાં બ્લેન્ડર ફેરવવાનું છે. તો હવે આપણું આઈસ્ક્રીમનું બેટર તૈયાર થઈ ગયું છે. બ્લેન્ડરને બંધ કરી અને આપણે બહાર કાઢી લેશું. ચમચીથી તમને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ આઈસ્ક્રીમનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ચપટી જેટલો આપણે એલચી પાવડર ઉમેરી દેશું. નારિયેળની આઈસ્ક્રીમમાં એલચી પાવડરનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, તો ચોક્કસથી ઉમેરવાનો. ત્યાર પછી આપણે તેને એરટાઇટ ડબ્બામાં ઉમેરી દેશું અને તેનું ઢાંકણ ઢાંકી અને ઓવરનાઇટ માટે અથવા 8થી 10 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દેશું. આ આઈસ્ક્રીમમાં નાના નાના જે નારિયેળના કણ છે તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. 8 કલાક પછી આઈસ્ક્રીમને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ આઈસ્ક્રીમ આપણી જામી ગઈ છે. ડબ્બાને થોડી વાર માટે પાણીમાં પલાળી અને ત્યાર પછી આપણે આઈસ્ક્રીમને આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું. હાથેથી થોડું એવું આ રીતે પછાડશું એટલે આઈસ્ક્રીમ તરત જ નીકળી જશે. તો તમે જોઈ શકશો, સહેલાઈથી આપણી આઈસ્ક્રીમ નીકળી ગઈ છે. હવે ચાકુની મદદથી આપણે તેમાં કટ લગાવી લેશું. તમે આઈસ્ક્રીમ સ્કૂપરની મદદથી પણ કાઢી શકો છો. જે રીતે તમને પસંદ હોય એ રીતે તમે આઈસ્ક્રીમને તૈયાર કરી શકો છો. ઉપરથી થોડી બદામ અને પિસ્તાની કતરણથી હું ગાર્નિશિંગ કરું છું. તમને પસંદ હોય તો ઉમેરવાનું, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. તો તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રીમી આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી જો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની મારી આ કોકોનટ આઈસ્ક્રીમની રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.